ભારતના સેનાપતિ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદી નેપાળ મુલાકાત દરમિયાન દ્વિપક્ષીય રક્ષા સહકાર મજબૂત બનાવ્યો. ભારતના સેનાપતિ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદી 5 દિવસની સત્તાવાર નેપાળ મુલાકાતે છે, જે ભારત અને નેપાળ વચ્ચેના અનન્ય અને નજીકના દ્વિપક્ષીય રક્ષા સહકારને મજબૂત બનાવવાનો ઉદ્દેશ્ય છે. તેમની મુલાકાત દરમિયાન જનરલ દ્વિવેદીએ નેપાળના પ્રધાનમંત્રી કેપી શર્મા ઓલી અને રક્ષામંત્રી મણબીર રાઈ સાથે મુલાકાત કરી અને રક્ષા ભાગીદારીના વિવિધ પાસાઓ પર ચર્ચા કરી. પ્રધાનમંત્રી ઓલીએ બંને દેશોના સેનાપતિઓને માનદ જનરલનો ખિતાબ આપવાની પરંપરાની સતતતા પર ખુશી વ્યક્ત કરી. 1950ના દાયકાથી ચાલતી આ પરંપરા ભારત અને નેપાળ વચ્ચેના ઊંડા ઐતિહાસિક, સાંસ્કૃતિક અને સૈન્ય સંબંધોનું પ્રતીક છે. પીએમ ઓલીએ બંને દેશો વચ્ચેના સંબંધો અને સહકારને વિસ્તૃત કરવાની મહત્વતા પર ભાર મૂક્યો. હાલમાં નેપાળી સેનાના માનદ જનરલના ખિતાબથી નવાજવામાં આવેલા જનરલ દ્વિવેદીએ દ્વિપક્ષીય સંબંધોના વિસ્તરણમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવવાની પોતાની માન્યતા વ્યક્ત કરી. તેમણે બંને દેશો દ્વારા જાળવવામાં આવતા સંયુક્ત મૂલ્યો અને પ્રાદેશિક સુરક્ષાની પ્રતિબદ્ધતાને હાઇલાઇટ કરી. મુલાકાતમાં અન્ય ઉચ્ચ અધિકારીઓ સાથેની મુલાકાતો અને સંયુક્ત તાલીમ, સૈન્ય કસરતો અને આપત્તિ પ્રતિસાદ સહકાર પર ચર્ચાઓ પણ શામેલ હતી. માનદ જનરલશીપની આપ લે એક પ્રિય પરંપરા છે, જે ભારતીય અને નેપાળી સેનાઓ વચ્ચેના પરસ્પર સન્માન અને અવિનાશી મિત્રતાને ઉજાગર કરે છે. આ પ્રથા બંને દેશોના મજબૂત વ્યૂહાત્મક ભાગીદારી અને સંયુક્ત વ્યૂહાત્મક હિતોને પ્રતિબિંબિત કરે છે. જનરલ દ્વિવેદીની આ મુલાકાત સૈન્ય સંબંધોને વધુ મજબૂત બનાવવાની અને બંને દેશો વચ્ચે સહકાર અને પરસ્પર સમજણની ભાવનાને આગળ વધારવાની અપેક્ષા છે.